હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, તમે ત્રણેય યાર્ડના ભાવ દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, તો હવે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે લોકવન ઘઉંના ભાવ છે તે 430 રૂપિયાથી લઈ 610, 616 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 576 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 550 રૂપિયાથી લઈ 726 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 656 રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1241 રૂપિયાથી લઈ 1491 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1446 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1261 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1121 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1226 રૂપિયા છે. જે સામાન્ય ભાવ છે 1186 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2501 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2311 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 2301 રૂપિયાથી લઈ 4761 રૂપિયા છે. એ સામાન્ય ભાવ છે 4461 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1631 રૂપિયાથી લઈ 1901 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1631 રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1181 રૂપિયાથી લઈ 1181 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1181 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1571 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1441 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 926 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1451 રૂપિયા. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે 351 રૂપિયાથી લઈ 2651 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 2001 રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે 2001 રૂપિયાથી લઈ 4801 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 3881 રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે 511 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 541 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 771 રૂપિયાથી લઈ 831 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 771 રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે 471 રૂપિયાથી લઈ 471 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 471 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 831 રૂપિયાથી લઈ 1701 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1471 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1286 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1266 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 591 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1201 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 891 રૂપિયાથી લઈ 1641 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1411 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 1251 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1251 રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 781 રૂપિયાથી લઈ 781 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 781 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1021 રૂપિયાથી લઈ 1021 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1021 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 876 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 811 રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 671 રૂપિયાથી લઈ 671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 671 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 671 રૂપિયાથી લઈ 671 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 671 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 911 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1071 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 811 રૂપિયાથી લઈ 961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 851 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 841 રૂપિયાથી લઈ 1071 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1201 રૂપિયાથી લઈ 2541 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1881 રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટીંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.